હેલો દોસ્તો, DIU MIRROR NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. મુસ્લિમોના પવિત્ર તહેવાર ઈદ ઉલ અદહા એટલે કે બકરી ઈદના તહેવારની આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદ શહેરના સામરખા ચોકડી વિસ્તારમાં પરિવાર પાર્ટી પ્લોટની નજીક જાનવરોની ખરીદ ફરોખ્ત માટે એક બહુ મોટો મેળો જાગ્યો છે. જોઈ શકાય છે, અહીંયા મોટી સંખ્યામાં જાનવરો લઈને લોકો દૂર દૂરથી આવ્યા છે. જાણવા મળ્યા મુજબ આણંદ શહેરમાં બકરા અને મોટા જાનવરોની ખરીદ ફરોખ્ત માટે સમગ્ર ચરોતરમાંથી અહીંયા લોકો આવી રહ્યા છે. ઈદને આડે હવે આઠેક દિવસનો સમય બાકી રહ્યો છે, ત્યારે આજે ત્રીજા દિવસે જે જાનવરોનો મેળો લાગ્યો છે ત્યારે તમે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. જેમ જેમ દિવસો નજીક આવશે તેમ તેમ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવશે. જાણવા મળ્યા મુજબ ખેડા, ઠાસરા, સેવાલિયા અને કઈ કઈથી લોકો અહીંયા જાનવરોની ખરીદી માટે આવે છે. અહીંયા દસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીના બકરા અહીંયા વેચાવા માટે આવે છે. તેમજ ઈદના બે ચાર દિવસ બાકી રહેશે ત્યારે મોટા જાનવરો પણ અહીંયા મોટી સંખ્યામાં આવશે. આ ઉપરાંત આણંદ શહેરમાં ભાલેજ બ્રિજ નજીક પણ આવું એક જાનવરોનું બજાર શરૂ થઈ રહ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે ઈદની આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લગભગ મોટાભાગના લોકો ખરીદી માટે હવે નીકળી રહ્યા છે અને જાનવરોની ખરીદી લગભગ શરૂ થઈ ગઈ છે. યસ, તમારું નામ જણાવશો?
નિખિલભાઈ છે મારું.
તમે ક્યાંથી આવ્યા છો?
નડિયાદથી.
નડિયાદથી. અને તમારી પાસે જે બકરો છે એની તમે અંદાજિત શું કિંમત આંકી છે?
એકાવન.
આપનું નામ જણાવશો?
મિર્ઝા શરીફ બેગ નિજામ બેગ, તાલુકા કપડવંજ, ગામ દૈયબ.
દહિયપથી આવ્યા છો તમે.
હા, દૈયબથી આવે છે.
કેટલા બકરા લઈને આવ્યા છો લગભગ?
આ મેં બકરા બહાર લઈને આવ્યો છું.
અને કેટલા વર્ષથી અહીંયા વેચવા માટે આવો છો?
હું આ પહેલી જ વાર આવ્યો છું.
પહેલી જ વાર આવ્યા છો. અને તમારી પાસે કેટલી કિંમત સુધીના બકરા છે?
મારે કિંમત હું તો આમ પાંત્રીસ ને ચાલીસ બોલું છું, પણ આણંદમાં આવ્યા પછી મારો આનંદ ઉતરી ગયો,
આનંદ ઉતરી ગયો એટલે ઓછી કિંમતમાં માગી રહ્યા છે.
એટલે કોઈ માલની કદર જ નથી.
અચ્છા અચ્છા, ઓકે, ચાલો.
માલની કદર નથી.
કાકા, આપનું નામ જણાવશો?
કંજરી નાસિરભાઈ ગુલામ નબી.
અચ્છા, તમે કેટલા વર્ષથી અહીંયા બકરા વેચો?
દસ અગિયાર વર્ષથી બકરા વેચીએ છીએ અમે.
અચ્છા, અને આણંદમાં કેટલા વખતથી આવો છો?
આજ દસ અગિયાર વર્ષથી આવીએ છીએ અહીંયા.
અને આ મંદી બજારમાં પણ?
હમણાં.
હા, એ થઈ. આણંદ પાસે લાગેલા બકરા બજારમાં અજમેર, ચિત્તોડગઢ, રાજસ્થાન, નાસિક, મહારાષ્ટ્રમાંથી અને અહીંના દેશી નસલના પણ બકરા વેચાવા આવ્યા છે. અલ્તાફ શેખ સાથે સાજિદ માલિક, DIU MIRROR NEWS, Anand.